Mehsanaના ખેરાલુમાં જ્યાં કલાકો પહેલા પથરાવ થયો હતો ભગવાન રામની શોભાયાત્રા પહેલા, અને જ્યારે ભગવાન રામની શોભાયાત્રા નીકળી રહી હતી ત્યારે જે પથ્થરમારો થયો તેને લઈ ગુજરાતભરમાં અહેવાલો આવતા હડકંપ મચી ગયો હતો. કારણ કે આજે એટલે કે બાવીસ તારીખના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામનું મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન અયોધ્યા ખાતે થઈ રહ્યું છે. વર્ષોથી ચાલી રહેલો આ વિવાદ સમાપન થવા તરફ જઈ રહ્યો છે, પરંતુ રાજનીતિ છે કે જે આ સમાપન જાણે ઈચ્છતી ન હોય એ પ્રકારનો એક માહોલ બનાવી રહી છે. મારી પાછળ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ છે સૂર્યનારાયણ ભગવાનના મંદિરના, અને આ તરફ છે વહીવંચા બારોટ સમાજનો એક વિસ્તાર, જ્યાં હાટડિયા વિસ્તાર તરીકે ઓળખાય છે. અહીંયા પાછળ જે હું તમને બતાવીશ ત્યાં હાટડિયા પોલીસ ચોકી પણ છે, અને આ જગ્યા પર એક્ઝેક્ટ આ જ સ્થળ પર જે પથ્થરમારો થયો હતો એ દ્રશ્યો પણ હું તમને બતાવીશ. આ વિસ્તારને થોડો તમારે સમજવો પડશે કે કઈ પ્રકારે આ વિસ્તાર છે, કઈ પ્રકારે રેલી આવી અને કઈ પ્રકારે જે છે જ્યારે માહોલમાં તંગદિલી જોવા મળી અને પથ્થરમારો થયો ત્યારે જે અફરાતફરી સર્જાય. તો આજે સીધો રસ્તો તમને બતાવી રહ્યો છે. આ રસ્તા પરથી ભગવાન શ્રી રામની શોભાયાત્રા આવી રહી હતી, આ સૂર્યનારાયણ મંદિર સુધી પહોંચી. અહીંયા મંદિર આસપાસના લોકોએ વધામણા કર્યા અને બાદમાં જે રેલી છે, શોભાયાત્રા છે જે આગળ વધી. આ તરફના હું તમને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરું છું. કેમેરામેનને કહીશ કે આજે પોલીસ અત્યારે જે જગ્યા પર ઊભી છે ત્યાં હાટડિયા પોલીસ ચોકી પણ છે, અને સામેનો જો એક્ઝેક્ટ આજે તમને જાળી દેખાય છે તેની ઉપરના મકાનો છે, ત્યાં પાછળના મકાનમાંથી પથ્થરમારો થયો જેમાં મહિલાઓ પણ સામેલ હતી. એવા દ્રશ્યો જોવા મળ્યા, સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ થયા. હાલ પંદર જેટલા લોકોની પોલીસે અટકાયત કરી લીધી છે, રાઉન્ડ અપ કરી લીધા છે, કારણ કે આજે અયોધ્યામાં ભગવાન શ્રી રામ જન્મભૂમિ જે સ્થળ છે ત્યાં ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. હાટડિયા પોલીસ ચોકીનો આ એક્ઝેક્ટ આજે ત્રણ રસ્તા બની રહ્યા છે ત્યાં હાટડિયા પોલીસ ચોકી છે. હાલ પોલીસનો ચાપતો બંદોબસ્ત સમગ્ર ખેરાલુમાં છે. આમ જોવા જઈએ તો ગુજરાતભરમાં ગઈકાલે રાત્રે જ પોલીસે અને જિલ્લા પોલીસ વડાઓને સૂચના મળી હતી એ પ્રમાણે કે તમે ચાપતો અને ચુસ્ત બંદોબસ્ત રાખો, માટે ગઈકાલે ફ્લેગ માર્ચ અને તૈયારીઓ પોલીસે પણ પૂરતી કરી હતી. તો હાટડિયા ત્રણ રસ્તા પર જ્યારે અહીંયા રેલી આવી અને જો પાછળ જે એક કાર છે, જે કાર પણ તમને બતાવવાનો પ્રયાસ કરું કે જે કાર છે એના કાચને જે બધું તૂટી ગયેલી હાલતમાં છે એ પણ આ રમખાણ દરમિયાન થયું છે. આ છમકલું હતું, છમકલાને કોઈ કોમી રંગ ના આપે અને રાજકારણનો રંગ ના આપે માટે ગઈકાલે તમને નવજીવન ન્યૂઝે અહેવાલ આપી સચેત કર્યા હતા કે મરશો તો તમે મરશો, જશો તો તમે જશો, જેલ પણ તમારા બાળકોને જોવાની છે. આ રાજનેતાઓને કંઈ ફરક પડવાનો નથી, માત્ર મતોની રાજનીતિ થવાની છે. ચૂંટણી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે આ સવાલ થવો વ્યાજબી છે. ગુજરાતના ભૂતકાળના ઇતિહાસમાં આપણે જોવા જઈએ તો ગુજરાતે આવી રમખાણો અને છમકલામાંથી થતા દંગાઓ પણ જોયા છે, માટે આ સવાલ થવો વ્યાજબી છે કે રાજનેતાઓને ધર્મનું રાજનીતિકરણ ન થાય તે પણ લોકોની જવાબદારી હવે બની રહી છે. અહીંયા તમે જુઓ છો એ પ્રકારે ચાંપતો બંદોબસ્ત છે, હાટડિયા પોલીસ ચોકી છે. હવે હું તમને લઈ જાઉં છું, મસ્જિદ છે.
જે વિવાદમાં એવું પણ માનવામાં આવે છે કે જ્યારે ભગવાન રામની શોભાયાત્રા નીકળી છે ત્યારે શોભાયાત્રા દરમિયાન ક્યાંક ને ક્યાંક જ્યારે યાત્રા મસ્જિદ તરફ આગળ વધી અને મસ્જિદ પાસે પહોંચી ત્યારે યાત્રાની અંદર જે સાઉન્ડ હતું એ સાઉન્ડ વધારવામાં આવ્યું વોલ્યુમ, અને તેના કારણે કેટલાક લોકોને આ વસ્તુ પસંદ ના આવી અને જે સામાજિક કહી શકાય એવા તત્વોએ પથ્થરમારો એક્ઝેક્ટ આ જગ્યા પર કરવાનો શરૂ કર્યો. અને ફરીથી આ દ્રશ્યો હું મકાનના બતાવીશ કે જે મકાન તરફથી પથ્થરમારો આવી રહ્યો હતો, જેના દ્રશ્યો સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ થયા અને માધ્યમો સુધી પહોંચ્યા ત્યારે જે આ મામલાની ગંભીરતા સમજાય. આ તરફ એક મસ્જિદ આવેલી છે, આ મસ્જિદ અને એક તરફ છે સૂર્યનારાયણ ભગવાનનું મંદિર, આ બંનેની વચ્ચે એટલે કહી શકાય કે એક તરફ રામની મૂર્તિની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, બીજી તરફ એક મસ્જિદ છે, ત્યાંથી શોભાયાત્રા નીકળે છે અને પથ્થરમારો થાય છે. રામ અને રહીમને જ્યારે તકલીફ નથી ત્યારે રામ અને રહીમના બંદાઓને તકલીફ શા માટે હોય? આ એક મોટો સવાલ છે. ગુજરાતને આપણે રાજકીય લેબોરેટરી તરીકે ઓળખીએ છીએ, સત્તા ગુજરાતને મોડલ સ્ટેટ તરીકે ઓળખાવે છે. તો આપણે એ પણ વિચારવું પડશે કે આપણે લેબોરેટરીમાં જીવીએ છીએ કે મોડલ સ્ટેટમાં, કારણ કે લેબોરેટરીના અંદર થયેલા કેટલાક અભ્યાસક્રમો અને રિસર્ચોને આધારે જે પરિણામો આવ્યા છે એ ગુજરાતે અને સમગ્ર દેશે અનેક વખત ભોગવ્યા છે અને ગુજરાત હજુ પણ આ પરિણામ ન ભોગવે એ માટે જો તમે તૈયાર છો તો તમારે આ ધર્મની રાજનીતિથી પણ દૂર રહેવું પડશે. આજે ઉલ્લાસનો ઉજાસનો પર્વ છે, ભગવાન શ્રી રામને અયોધ્યામાં બિરાજમાન કરવામાં આવવાના છે, ત્યારે ભવ્ય તૈયારીઓ દેશભરમાં ચાલી રહી હતી, એવી જ તૈયારીઓ કંઈક ખેરાલુમાં પણ ચાલુ હતી. ખેરાલુમાંથી જ્યારે યાત્રા નીકળી ત્યારે એવું પણ કહેવામાં આવે છે કે જે શોભાયાત્રામાં લોકો હતા એ લોકો વ્યવસ્થિત રીતે યાત્રાને આગળ લઈ જઈ રહ્યા હતા, પરંતુ આ જે ઘટના બની ત્યારે અફરાતફરી સર્જાઈ. આ માટે પોલીસે પણ તાત્કાલિક બંદોબસ્તની વ્યવસ્થા કરી અને મામલાને થાળે પાડ્યો હતો, જે પણ કાબિલ અદાદ કામગીરી છે. પણ જ્યારે અહીંયાના ધારાસભ્ય સરદાર ચૌધરી છે એમને જાણકારી મળી ત્યારે તેઓ પોતે આવ્યા, મામલાની સમજાવટ કરી અને જે શોભાયાત્રાના લોકો હતા એમને સમજાવટ કરી અને આ શોભાયાત્રાને આગળ ધપાવવાનું કામ કર્યું. એ કામગીરી પણ સરાહનીય અને કાબિલે દાદ છે, જેની નવજીવન કદર પણ કરે છે. પરંતુ ફરીથી એક વખત રાજનીતિ અને ધર્મને જો આપણે અલગ પાસા તરીકે નહીં જોઈએ તો ક્યારે ફરીથી આ ટ્રેપમાં, રાજનેતાઓની ટ્રેપમાં ફસાઈ જઈશું તેનો આપણને ખ્યાલ પણ નહીં રહે. તો આ કલાકો પહેલાં જે ટાઉનની અંદર ખેરાલુની અંદર પથ્થરમારો થયો હતો ત્યાં અત્યારે ફરીથી રામ જન્મભૂમિમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી પણ ચાલી રહી છે. આસપાસમાં ખેરાલુ તાલુકાના આસપાસના ગામોમાં પણ શોભાયાત્રાઓ નીકળી રહી છે, મંદિરોમાં ધૂન અર્ચન થઈ રહ્યા છે, પૂજા અર્ચન થઈ રહ્યા છે. ત્યારે ખેલા ખેરાલુમાં ફરી એક વખત એક શોભાયાત્રા નીકળશે તેવું પણ અમારા સૂત્રો પાસેથી જાણવા મળે છે. આ દ્રશ્યો પણ હું તમને બતાવીશ કે આ શોભાયાત્રા નીકળે છે અને શોભાયાત્રામાં કઈ રીતે આનંદ ઉલ્લાસથી લોકો નીકળે છે અને ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરે છે. આપણા ધર્મની આપણે ઉજવણી કરીએ, એ ચાહે રામ હોય કે રહીમ હોય, આપણે ધર્મની ઉજવણીમાં રાજકારણને બાકાત રાખવું પડશે, અન્યથા ફરીથી આવા છમકલાઓ, દંગાઓની ઘટના આપણા રાજ્યને જોવી પડશે, જેની નુકસાની માત્ર ને માત્ર મારા અને તમારા બાળકોને છે. આ રાજનેતાના બાળકો ક્યારેય આવી દુર્ઘટનામાં કે આવા દંગામાં કે આ પ્રકારના જે છમકલા છે એમાં ઈજાગ્રસ્ત કે મોતને ભેટતા નથી કે જેલમાં જતા નથી, એ પણ તમારે યાદ રાખવું પડશે. આ જ પ્રકારની વાત અને આ જ પ્રકારની સત્ય ઘટનાઓ સાથે આપના સમક્ષ આવતો રહીશ. Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.